નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, Lrd ભરતીનું કામચલાઉ મેરીટ યાદી જાહેર થઈ ગઈ છે, જેનું કટ ઓફ માર્ક્સ એલઆરડીની ઓફિશિયલ વેબસાઇટ ઉપર કટ ઓફ માર્ક્સ મૂકી દેવામાં આવેલ છે, જે ચાર દસ બે હજાર બાવીસના રોજ એલઆરડીની વેબસાઇટ ઉપર મૂકવામાં આવેલ છે. કેટલું કટ ઓફ છે તે આપણે એલઆરડીની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને ત્યાંથી માહિતી મેળવશું. તો મિત્રો, આ લોકરક્ષક ભરતી બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ છે, જેમાં આપણે અહીં સૂચના આપેલ છે ચાર દસ બે હજાર બાવીસના રોજ લોકરક્ષક ભરતીની કામચલાઉ પસંદગી યાદી તથા ગુણ જાહેર કરવા બાબત, જેમાં તમે ડિટેલમાં આ વેબસાઇટ ઉપર જઈને જોઈ શકશો કે શું વિગતવાર માહિતી મૂકવામાં આવેલ છે. પણ આપણે ડાયરેક્ટ કેટલું કટ ઓફ કામચલાઉ યાદી મૂકવામાં આવેલ છે તે આપણે જોઈશું. અહીં સૂચના આપેલ છે કે આ કામચલાઉ યાદીમાં કટ ઓફ નીચે મુજબ છે. બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ પુરુષ ઉમેદવારો માટેનું કટ ઓફ આ પ્રમાણે રહેશે. જનરલમાં નેવું પોઈન્ટ જીરો પાંચ પંચ્યાસી, ઈડબ્લ્યુએસ ચોર્યાસી પોઈન્ટ ત્રેસઠ, એસઈબીસી છ્યાસી પોઈન્ટ સડસઠ, એસસી બ્યાસી પોઈન્ટ બેતાલીસ અને એસટી બોતેર પોઈન્ટ નવસો સાહીઠ. તેમજ બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ મહિલા ઉમેદવારો માટે જનરલમાં બોતેર પોઈન્ટ બાવીસ, ઈડબ્લ્યુએસ બાસઠ પોઈન્ટ ચોરાણું, એસઈબીસી સડસઠ પોઈન્ટ બોતેર, એસસીમાં પાંસઠ પોઈન્ટ ચુંબોતેર અને એસટીમાં સાહીઠ પોઈન્ટ તેત્રીસ. તેમજ હથિયારી પોલીસ કોન્સ્ટેબલ પુરુષ ઉમેદવારોમાં જનરલમાં છ્યાસી પોઈન્ટ જીરો જીરો પાંચ, ઈડબ્લ્યુએસમાં ત્યાસી પોઈન્ટ સાતસો નેવું, એસઈબીસી પંચ્યાસી પોઈન્ટ નવસો પાંસઠ, એસસીમાં બ્યાસી પોઈન્ટ જીરો પિસ્તાલીસ અને એસટીમાં એકોતેર પોઈન્ટ નવસો સાહીઠ. તેમજ હથિયારી પોલીસ કોન્સ્ટેબલ મહિલા ઉમેદવારોમાં જનરલમાં સડસઠ પોઈન્ટ એકસો વીસ, ઈડબ્લ્યુએસમાં એકસઠ પોઈન્ટ ચોપન, એસઈબીસીમાં છાસઠ પોઈન્ટ છન્નું, એસસીમાં પાંસઠ પોઈન્ટ ત્રેપન, એસટીમાં ઓગણસાઠ પોઈન્ટ જીરો પંચોતેર. એસઆરપીએફ કોન્સ્ટેબલમાં જનરલમાં બ્યાસી પોઈન્ટ ત્રણસો, ઈડબ્લ્યુએસમાં ઇઠ્યોતેર પોઈન્ટ આઠસો દસ, એસઈબીસીમાં એંસી પોઈન્ટ સો, એસસીમાં સિત્યોતેર પોઈન્ટ ત્રણસો પાંત્રીસ અને એસટીમાં છાસઠ પોઈન્ટ પચીસ. તેમજ મિત્રો, અહીં દરેકની પીડીએફ પણ આપેલ છે. આ વેબસાઇટ ઉપરથી તમે પીડીએફ પણ ડાઉનલોડ કરી શકશો. દસ્તાવેજ ચકાસણી માટે હાજર રહેલ ઉમેદવારોના ગુણ જોવા માટે અહીં ક્લિક કરશો તો તમે તેની પણ માહિતી મળી જશે. તેમજ જનરલ કેટેગરીના પુરુષ ઉમેદવારોના માર્ક્સ જોવા માટે અહીં ક્લિક કરતાં તમને માર્ક્સ પણ જોવા મળી જશે. જેના મહિલા ઉમેદવારોના માર્ક્સ જોવા માટે હોય તો અહીં ક્લિક કરો તો માર્ક્સ જોવા મળી જશે. એ રીતે દરેક કેટેગરી વાઇઝ તમે માર્ક્સ પણ જોવા માગતા હોય કે કેટલા માર્ક્સ આવ્યા છે તે પણ તમને અહીં ક્લિક કરતાં, વેબસાઇટ ઉપર જઈને અહીં ક્લિક કરતાં તેની પીડીએફ તમે ડાઉનલોડ કરીને વિગતવાર માહિતી જોઈ શકશો.
તો મિત્રો, આ હતી આજના વિડીયોની માહિતી. તેમજ મિત્રો, ભરતી પ્રક્રિયામાંથી પોતાની ઉમેદવારી જો પરત ખેંચવા માગતા હોય તો એની પ્રોસેસ શું છે એ આખી સ્ટેપ બાય સ્ટેપ, ઉમેદવારી પરત ખેંચવા માટેની સ્ટેપ વાઇઝ પ્રક્રિયાની પીડીએફ જોવા માટે અહીં ક્લિક કરતાં તમને તેની માહિતી પણ સ્ટેપ બાય મળી જશે. તો મિત્રો, આ હતી આજના વિડીયોની માહિતી. વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપણે સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.